તો લખતર ગ્રામ પંચાયતના સરપંચ રંજનબેન વરમોરાને અનેક કામોમાં ગેરરીતિઓ આચરવાના આરોપ જિલ્લા વિકાસ અધિકારી દ્વારા સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. ટીડીઓની તપાસમાં ભૂગર્ભ ગટરનું કામ મંજૂરી વગર શરૂ કરવું, પ્રાથમિક શાળાની દિવાલના કામ પ્લાન મુજબ ન કરવું તેમજ પંચાયતની જમીન સરકારી ભાડે આપવાના કૌભાંડનો ખુલાસો થયો હતો. તપાસ રિપોર્ટના આધારે ડીડીઓએ કારણદર્શક નોટિસ આપી હતી, પરંતુ રજૂ કરાયેલા પુરાવાઓમાં ગેરરીતિ નકારી શકાય એમ ન હતી. પરિણામે 11 ઓગસ્ટ 2025ના રોજ સરપંચને સસ્પેન્ડ કરવાનો હુકમ જારી કરવામાં આવ્યો હતો. આ ઘટનાએ લખતર ગ્રામ પંચાયતના ભ્રષ્ટાચારનો ચરમસીમાએ પહોંચાડ્યો છે.
લખતરના સરપંચ શ્રી રંજનબેન પટેલને ડીડીઓ સાહેબ તરફથી 57(1)ની નોટિસ અન્વયે કેસ ચલાવીને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે અને પંચાયતમાં કામોમાં અનિયમિતતા બાબતે તથા પંચાયતમાં જે ભાડાના દર નીચા છે એવા કારણોસર એમની સામે કેસ ચલાવેલ અને એમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે.